કલ્યાણપુર પોરબંદર સ્ટેટ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. સૂર્યોવદર રાવલ વચ્ચેના પુલ ઉપર પાણી ફરી વળ્યા છે. પુલ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. દ્વારકા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને લઈને કલ્યાણપુર પોરબંદર સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. સ્ટેટ હાઈવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. સૂર્યાવદર અને રાવલ વચ્ચેના પુલ ઉપર પાણી ફરી વળ્યા છે. પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત થયા છે. તો આ બાજુ દ્વારકાના ખંભાળિયામાં પણ ભારે વરસાદ વરસ્યો છે. ખંભાળિયામાં ધોધમાર વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. સલાયા, ગોંજ તમામ જગ્યાએ પાણી ફરી વળ્યા છે. દ્વારકાના ખંભાળિયામાં ભારે વરસાદ વરસ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સલાયા, ગોંજ, બારા આ તમામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કોઝવે ઉપરથી અવરજવર ન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. દ્વારકાના ખંભાળિયામાં ભારે વરસાદ વરસ્યો છે.